ગુડ મોર્નિંગ મિત્રો, આપ સૌને હું મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે અને પૂનમ પણ સાથે છે, તો સર્વત્ર મારા ભાઈ બહેન ભક્તોને સર્વત્ર માં જગદંબાની કૃપાથી અહીં ધામમાં ઉપસ્થિત થયેલા ભાવિક ભક્તોને સર્વની મનોકામના પૂર્ણ થાય એવા મારા શ્રી હનુમાન દાદા અને મહાકાળી દેવી કુળદેવી માતાજીને મારા સત સત નમન, પ્રણામ અને પ્રાર્થના. સર્વત્ર અહીં ઉપસ્થિત થયેલા મારા ભક્તગણ સર્વત્ર રીતે ખુશ મંગલ રહે, સર્વત્ર રીતે ધર્મના રસ્તે ભક્તિના માર્ગ બની રહે અને માતાજીના અને પરમાત્માની અસીમ કૃપા બની રહે એવી સાથે અમે આજે હમણાં આરતી કરવાનો સમય થઈ ગયો છે, એટલે અમે આરતી સળગાવી દીધી છે અને હવે અમે આરતી ચાલુ કરવાના છે, તો તમે બની રહેજો આ વિડીયોની અંદર. સદગુરુ દેવ કી, આદિશક્તિ અંબે, હર હર મહા કૃષ્ણ કનૈયા, શ્રી રામચંદ્ર ભગવાન કી, ધરતી માત કી જય. જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, હળવે પ્રગટ્યા મા. ઓમ જયો જયો મા જગદંબે. મહાદેવ સ્વરૂપ શિવ શક્તિ જાણું, શિવ શક્તિ જાણું, બ્રહ્મા ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે, હરે રૂપે નર નારે ના રૂપે વ્યાપ્યા સર્વે માં. ઓમ જયો જયો જગદંબે. તમે સપ્ત પતાળ સંધ્યા સાવિત્રી, સંધ્યા સાવિત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી ગીતામાં. ઓમ જયો જયો જગદંબે. મૈયા અષ્ટમી અષ્ટભુજાએ આનંદ માએ આનંદ રે મુનિવર જનમ્યા, સુનિવર મુનિવર જન્યો, સાંભળજો કરુણા મા સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ દેવે વખાણ્યા, ગાયે શુભ કવિતા. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા સવંત સોળ સતાવન સોળસે બાવીસ મા, સોળસે બાવીસ માં સવંત સોળ પ્રગટ્યા, સવંત સોળે પ્રગટ્યા રેવાને તીરે, મા ગંગાને તીરે. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા ત્રંબવટી નગરી મારો પાવટે. શરણ્યે ત્રયંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ચાલો મિત્રો, હવે આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે અને સર્વત્ર ભાગ્યશાળી અને પુણ્યશાળી અમારા અહીં ઉપસ્થિત ભક્તજન, નાના નાના ભૂલકાઓ ઉપસ્થિત થયા છે અને શેખ માંડવી તાલુકાથી આવ્યા છે. કયો તાલુકો આપણો લાગે? માંડવી જ ને? ત્યાંથી આવ્યા છે. તો ઘણો બધો આનંદનો દિવસ કહેવાય. હવે અમે બધા માટે મહાપ્રસાદનું સગવડ કરી છે, બધા માટે જમવાની. તો હવે આપણે પ્રસાદ ગ્રહણ કરવાનો છે. આરતી પરિપૂર્ણ થઈ ચૂકી છે. તો હવે આપણે આગળ વધીએ. બધા વિડીયોની અંદર તમે બની રહેજો. જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. તો હવે મિત્રો, આરતી પરિપૂર્ણ થઈ છે. હવે આપણે અહીં પ્રસાદનું ગ્રહણ કરીશું, પછી આપણે અહીં ભોજનાલય તરફ પ્રણય કરીશું. તો તમે બની રહેજો આ વિડીયોની અંદર. અહીં આપણે ભોજનાલય તરફ પ્રણય કરવાનું છે. અહીં ઉપસ્થિત આપણા દેવળિયાવન ધામ કુંભિયા, અહીં ઉપસ્થિત થયેલા ભાવિક ભક્તો માટે દર વર્ષે અમે ગુરુ પૂર્ણિમાના દિવસે જમવાની વ્યવસ્થા કરું છે અને બધાના માટે જમવાનું પણ બને છે. હવે અહીં ખરેખર ગુરુ પૂર્ણિમાનો પવિત્ર દિવસ આજે દેવળિયાવન ધામ કુંભિયા સુનિલ ચૌધરી આયુર્વેદ આ યુટ્યુબ બ્લોગ ચેનલમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અહીં જમવા માટેની વ્યવસ્થા કઢી બનાવી છે, ખમણ બનાવ્યું છે, ભાત બનાવ્યું છે, શાક બનાવ્યું છે અને આવો પ્રસાદ બાકીનો કેળાનો પ્રસાદ છે. આવા બે ત્રણ જાતનો પ્રસાદ પણ અમે બનાવ્યો છે બધા માટે. એટલે દર ગુરુ પૂર્ણિમાના દિવસે અહીં માતાજીના ધામમાં ભોજનાલય બને છે અને બધાના માટે વ્યવસ્થા કરવામાં આવે છે. કુંભિયા ગામ, ડોલવણ તાલુકો અને તાપી જિલ્લો.
જરાક આગળ આવ કે
સાઈડ પર મૂકો, અંદર મૂકને જંગલ છે.
લાઈન હારે દેખાય કે?
જય માતાજી, જય માતાજી, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સાઈડ પર છે, અંદર લઈ લેજે.
હવે આપણે આદિવાસી પ્રકૃતિ પૂજક દેવી દેવતાઓના આપણે સંતાનો છે. હજારો વર્ષથી જૂના ઋષિ મુનિઓના આપણે વંશજો છે અને અહીં આવા ઉપસ્થિત જંગલની અંદર આપણને આજે આવો લાભ મળે છે અને દર્શન કરવાનો અને માતાજીના સાનિધ્યમાં આપણે બેસીને જમવાનો આવો લાભો ખરેખર બહુ જ ઉપયોગી છે આપણા માટે. તો ખૂબ સરસ તમે અહીં આવા કપરા સમયમાં આવ્યા છો. બધાને ભાતની રોપણી ચાલુ છે તો પણ તમે ઉપસ્થિત થયા છો, એટલે મારા માટે બહુ વધારે ગૌરવની વાત કહેવાય અને ખૂબ સરસ. અને આવા પવિત્ર આજે પૂનમ ગુરુ પૂર્ણિમા છે, વર્ષમાં એક દિવસ આવે છે અને આજે ગુરુવારનો પણ દિવસ છે, એટલે ઘણું બધું સારો દિવસ છે. અને આપણે આજે હમણાં આરતી પણ આપણે પરિપૂર્ણ કરી, પૂજાપાઠ કરી, બધાએ મંદિરોમાં જઈને દર્શન કર્યા અને આ દેવળિયાવન ધામ ડોલવણ તાલુકો અને તાપી જિલ્લોની અંદર આવ્યું છે. અને હું સુનિલ ચૌધરી સર્વને આજે મારા માતાજીના ધામ તરફથી, સર્વને મારા માતાજી તરફથી આશીર્વાદ છે. સર્વના કાર્ય સફળ થાય અને સર્વત્ર તમે ભક્તિમાં સફળતા પામો અને માતાજીના અસીમ કૃપાથી તમને આ સંસારની અંદર સર્વત્ર જગ્યાએ વિજયી થાઓ એવા મારા આશીર્વાદ છે. અને ગુરુ પૂર્ણિમા એટલે આજના દિવસે આજે જે ગુરુના જન્મ થયો હતો આ દિવસે, તે દિવસથી આજે આ પરંપરા સદૈવ ચાલતી આવી છે અને એની દંતકથા ઘણી બધી લાંબી છે. કેમ કે આ દંતકથા કરવા જઈશું તો આપણને સમય ઓછો રહેશે, એટલે હું આ વિડીયોને વધારે લંબાવતો નથી અને ટૂંક સમયની અંદર તમે બધા દૂરથી આવ્યા છે, તમારે પણ ઘરે જવાનું છે, એટલે આપણે હવે સાથે મળીને બધા જમીશું અને માતાજીનો પ્રસાદ ગ્રહણ કરીશું. અને કોઈક વાર આપણે બધા સૌ સાથે બીજા પ્રોગ્રામની અંદર મળીશું ત્યારે આપણે આના વિશે હું તમને કથા સંભળાવીશ અને કઈ રીતે ગુરુ પૂર્ણિમા શા માટે ઉજવવામાં આવે અને પૂનમ કોને કહેવાય અને ગુરુ પૂર્ણિમા કોને કહેવાય એ પણ હું તમને સમજાવીશ. તો ચાલો મિત્રો, આપણે બધાને હું હમણાં જમવાનો પ્રસાદ તમારે ગ્રહણ કરવા માટે આશીર્વાદ આપું છું અને સૌને આજ્ઞા આપું છું. બોલે શ્રી મહાદેવી કંસરી માત કી જય, આદિશક્તિ અંબે માત કી જય, સદગુરુ દેવ કી જય. જય શ્રી રામ, જય શ્રી રામ.
ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયોને સમાપ્ત કરવા જઈ રહ્યા છે. હવે મને ઇજાજત વિદાય આપો અને અમે હવે બધાને પ્રસાદ ગ્રહણ કરવાના છે. ફરી પાછા મળીશું મારા આ બ્લોકની અંદર. અને દરેકને મારી ભક્તિ, પૂજા પાઠ અને ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ જે મનાવીએ છીએ એમાં કંઈક તમને સંતોષજનક લાગ્યું હોય અને આપણી સદૈવ પરંપરા ચાલતી આવેલી ઋષિમુનિઓના આપણે વંશજો છે અને ભારત દેશની અંદર આપણે આજે પવિત્ર ધરતી પર ઉપસ્થિત છે અને આપણે દેશને તો ભારત માતાનો દરજ્જો મળ્યો છે. એ ભારત માતા કી જય અને આદિશક્તિ મહાદેવી કુળદેવી મહાકાળી મહાત કી જય, શ્રી બજરંગ બલી શ્રી હનુમાનજી મહારાજ કી જય. આજે હું હનુમાન દાદાના મહાકાળી તરફથી સર્વને, આ ભક્તજન અને મારા દેશવાસીઓને અને સર્વત્ર સમાજને મારા આશીર્વાદ છે. સર્વ કુટુંબ કુશળ મંગળ રહો, સર્વની મનોકામના પરિપૂર્ણ થાય એવા આશીર્વાદ સાથે હું વિડીયોને હવે સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.